નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. ગત શનિવારે એટલે કે અગિયાર જાન્યુઆરીના રોજ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા અમરેલી શહેર સ્વૈચ્છિક રીતે બપોર સુધી બંધ રાખવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા ભાગની દુકાનો, મોટા ભાગના વેપારીઓએ આ દીકરી પાયલને ન્યાય મળે એના માટે નારી સ્વાભિમાન આંદોલન સમિતિને બંધનો ટેકો જાહેર કરીને બંધ પાળ્યો હતો. ઈ અરસામાં અમરેલી શહેરના વેપારીઓ દુકાન ખુલ્લી રાખે એના માટે ખુદ ધારાસભ્ય કૌશિક વેકરિયા મથી રહ્યા હતા. તો હું ધારાસભ્ય કૌશિક વેકરિયાને કહેવા માંગુ છું કે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા દીકરી પાયલને ન્યાય મળે અને જે જવાબદાર પોલીસ કર્મચારી અધિકારીઓ છે એને સસ્પેન્ડ કરવામાં આવે, એને ડિસમિસ કરવામાં આવે, એના વિરોધમાં બંધનું આહવાન કરવામાં આવ્યું હતું. તો તમે કેમ મહેનત કરતા હતા કે અમરેલીના વેપારીઓ છે એ દુકાન ખુલ્લી રાખે? એટલે ક્યાંક ને ક્યાંક બંધને નિષ્ફળ બનાવવા માટે કૌશિકભાઈ વેકરિયા તમે ભરપૂર પ્રયત્ન કર્યા, છતાં પણ તમે નિષ્ફળ રહ્યા. બંધનું જે આંદોલન હતું, બંધનું એલાન હતું, એ નારી સ્વાભિમાન સમિતિ સફળ રહી અને તમે અમરેલીની બજાર ખુલ્લી રાખવા માટે જે હવાતિયા મારતા હતા એ સાબિત કરે છે કે આમાં મુખ્ય સૂત્રધાર તમે છો, તમે રચેલું ષડયંત્ર છે, તમારા દ્વારા જ પોલીસને આદેશ આપવામાં આવ્યા હતા અને તમારા કહેવાથી જ આ દીકરી પાયલને અડધી રાત્રે બાર વાગે એમના ઘેરેથી ધરપકડ કરવામાં આવી. તમારા કહેવાથી જ એમનું સરઘસ કાઢવામાં આવ્યું અને જ્યારે સરઘસ નીકળતું હતું ત્યારે તમારા ચાર પાગ્યા રિપોર્ટ કરવા માટે આ પાયલ દીકરીની આસપાસ પોલીસને રક્ષણ આપવા માટે, તમને રિપોર્ટ કરવા માટે ત્યાં હાજર હતા. એ પણ સીસીટીવી કેમેરાની અંદર કેદ થઈ ગયા. આજે સમગ્ર અમરેલી જિલ્લાની જનતાએ કૌશિકભાઈ વેકરિયા તમારો અસલી ચહેરો છે એ જોઈ લીધો છે અને તમે જે અમરેલી બંધ રાખવાનું જે નિષ્ફળ બનાવવા માટે જે બળ કર્યું એ અમરેલી શહેરની જનતા, અમરેલીના વેપારીઓ અને સમાજે જોઈ લીધું છે. આમાં સ્પષ્ટ સાબિત થઈ જાય છે કે તમે રચેલું આખું કાવતરું છે. તમારી ઉપર જે આક્ષેપો મૂકવામાં આવ્યા છે, રેતી દારૂના હપ્તાના જે આક્ષેપો મૂકવામાં આવ્યા છે, એ સો ટકા સાબિત સાચા સાબિત થતા હોય એવું સ્પષ્ટ ફલિત થાય છે અને તમે સાબિત કરી દીધું છે.
હું તમારા પીએ પીએ અંગત મદદનીશ નિહાર કાલાવડિયાને પણ કહેવા માંગુ છું, તમે કૌશિક વેકરિયાના અંગત અંગત મદદનીશ પીએ તરીકે કામ કરો છો. નિહાર કાલાવડિયાને કહેવા માંગુ છું કે ભાઈ, તું સરકારી નોકરી કરે છે, અમરેલી જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગમાં ક્લાર્ક તરીકે નોકરી છે, સરકારના ઓર્ડરથી કૌશિક વેકરિયાના પીએ તરીકે તારી ટ્રાન્સફર થયું છે. તો કોઈ પણ સરકારી નોકરિયાત કોઈ પણ રાજકીય આગેવાન કે રાજકીય પક્ષનું સમર્થન ન કરી શકે. અને નિહાર કાલાવડિયા, તને હું સ્પષ્ટ શબ્દમાં કહેવા માંગુ છું, તે તારી હલકી માનસિકતા બતાવીને એક નિર્દોષ દીકરીનો વરઘોડો કાઢ્યો અને તું રાજી થયો અને તે કુકડા બોલે છે એવી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી, તારી વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં ઝુંબેશ શરૂ થઈ એટલે સોશિયલ મીડિયામાંથી ફેસબુકમાંથી તારું એકાઉન્ટ તે ડિલીટ કરી નાખ્યું. તો નિહાર કાલાવડિયા, હું તને પણ કહેવા માંગુ છું કે તારું બુંગણ ચલાલા નગરપાલિકામાં હું પાથરું, દામનગર નગરપાલિકામાં હું પાથરું, અમરેલી નગરપાલિકામાં શું પાથરું, ગરમલી ચરખાવાળો રોડ છે એમાં કોનો કેટલો ભાગ છે, અમદાવાદની દેસાઈ કન્સ્ટ્રક્શન કંપની સાથે તારે શું સંબંધ છે, બધી તારી કરમ કુંડળી જાણીએ છીએ. સરકારી નોકરી તું જે કરે છે, તને જે પગાર મળે છે એ આમ જનતાના ટેક્સના પૈસાનો પગાર મળે છે, એટલે તારે જે નોકરી કરવાની છે એ કર અને રાજકીય આગેવાનોના અને રાજકીય પક્ષના દાહોલા કરવાનું બંધ કરી દે, નહીંતર આ સરકારી નોકરી વહી જાહે તો કૌશિકભાઈ પણ બચાવી નહીં શકે. હું કૌશિકભાઈના ચાર જે પાગ્યા હતા એને પણ કહેવા માંગુ છું, તમે નિર્દોષ દીકરીનો વરઘોડો કાઢ્યો, એનું સરઘસ કાઢ્યું, ત્યારે પોલીસની સાથ પાછળ પાછળ રહીને કૌશિક વેકરિયાને રિપોર્ટ આપવાનું કામ કરતા હતા. આ દીકરીને તમે હાજર રહીને દબાવવા માટેનો પ્રયત્ન કર્યો, તમને પણ આ સમાજ અને અમરેલી જિલ્લાની જનતા છે એ છોડવાની નથી. ટૂંક સમયમાં જ જે આનો મુખ્ય સૂત્રધાર અને જે આરોપો છે ધારાસભ્ય કૌશિક વેકરિયા ઉપર નાખવામાં આવ્યા છે એમાંથી છટકવા માટે, એમાંથી નિર્દોષ સાબિત થવા માટે કૌશિકભાઈ વેકરિયા તમે જે હવાતિયા મારી રહ્યા છો એમાં તમારી કાર્ય હવે ફાવે એમ નથી. અમરેલી વિધાનસભાની જનતા, અમરેલી જિલ્લાની જનતા અને આજે સમગ્ર ગુજરાતની જનતા તમને ઓળખી ગઈ છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.